હેલો, શું મિત્રો, તમારે પણ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે ઓનલાઈન એપ્લાય કરવું છે? ડ્રાઇવિંગ લાઇસન્સ કાયમી માટે જોવે છે અને આ રીતે તમારે ઓનલાઈન કરવાનું છે, જે હું આ વિડીયોમાં પદ્ધતિ બતાવું. તો હાલો કોમ્પ્યુટરની સ્ક્રીન પર. તો સૌથી પહેલાં તો હું તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું તેને તમારે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ તમારી સામે કંઈક એવું ઇન્ટરફેસ આવી જાય. ત્યારબાદ ડ્રાઈવર લર્નર લાઇસન્સ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે સ્ટેટ સિલેક્ટ કરવાનું આવશે, તો તમારે તમારા અકોર્ડિંગ પ્રમાણે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ સ્કીપ આવશે, તેને સ્કીપ કરી દેવાનું છે. Apply for driving licence button આવશે, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી મેનુમાં પણ હશે તો પણ આપણે આ પ્રોસેસને પણ જોઈ લેવી. તો ફિલ આ બધા તમારે સ્ટેપ કમ્પ્લીટ કરવા પડશે, જેમ કે સાત સ્ટેપ છે. તો આપણે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ લર્નર લાયસન્સ નંબર અને ડીઓબી તમારે નાખવાનું રહેશે. ત્યારબાદ તમે ઓકે બટન ઉપર ક્લિક કરીશું તો તમારું જ્યારે લર્નર લાયસન્સ જે વેલિડ છે તો તમે આ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે એપ્લાય કરી શકશો. જેમ કે આપણી એક્સપાયરી યુસી ડેટ સત્તર છ છે અને એક્સપાયરી અગિયારમા મહિનામાં થાય છે. તો જેમ કે આપણે હવે આ ડિટેલ તો ઓટોમેટિક આવી જાય આપણી સામે લર્નર લાઇસન્સના અકોર્ડિંગ પ્રમાણે ફાધર નામ, પછી આપણું નામ, જેન્ડર વગેરે બધું. તો તમારે જો આમાં ટુ વ્હીલર માટે છે અને ફોર વ્હીલર માટે છે, તો તમે જે માટે એપ્લાય કરવા માંગતા હો તે પ્રમાણે તમારે આ બોક્સમાં સિલેક્ટ કરવાનું રહેશે. જેમ કે આપણે ટુ વ્હીલરને પહેલાં તો સિલેક્ટ કરી લેવી. ત્યારબાદ જો એની બોક્સમાં આવી ગયું છે. હવે આપણે ફોર વ્હીલર માટે પણ એપ્લાય કરવાનું છે, એટલે તેને પણ જેમ આની રીતે સિલેક્ટ કર્યું તેમ સિલેક્ટ કરવાનું છે. તો આવી ગયું છે બંને પાસે, એટલે આની આપણે ટેસ્ટ દેવાની છે, એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ આનું બનાવવાનું છે. તો આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ એડ્રેસ ને એવું બધું આપણી સામે આવી જશે, તો આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ એપ્લિકેશન સક્સેસફુલ સબમિટ થઈ ગઈ છે, તો આપણે ઓકે બટન ઉપર ક્લિક કરીને આ જે એપ્લિકેશન નંબર હોય છે તેને આપણે સાચવીને રાખવો પડશે. પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીને એપ્લિકેશન નંબર અને કેપ્ચા નાખીને પછી એક ફોર્મ આવી જાય. તો અપલોડ ડોક્યુમેન્ટ, આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તો આપણે પ્રોસીડ બટન પર ક્લિક કરી દઈશું. ત્યારબાદ ડોક્યુમેન્ટ આપણે એક તો એડ્રેસ પ્રૂફ અને એક લર્નર લાઇસન્સ જે હોય છે તેને આપણે અપલોડ કરવું પડશે. તો લર્નર લાઇસન્સ ઉપર પહેલાં ક્લિક કરી લેવી, ત્યારબાદ તેને આપણે અપલોડ કરી લેવી. સૌથી પહેલાં જે જેપીજી અને પીડીએફ પ્રો ફોર્મેટમાં હોય છે અને મિનિમમ ફાઇવ હંડ્રેડ કેબીનું હોવું જોઈએ, તો આપણે તેને અપલોડ કરી લેવી. ત્યારબાદ કન્ફર્મ બટન ઉપર ક્લિક કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સેવડ એટલે સક્સેસફુલ અપલોડ થઈ ગયું છે. અને એડ્રેસ પ્રૂફ માટે આપણે જોવી કે કયા કયા ડોક્યુમેન્ટ છે, તો આપણે ઘણા બધા આમાં ડોક્યુમેન્ટ છે, તમે જોઈ શકો છો એડ્રેસ પ્રૂફ માટે. તો આપણે આધાર કાર્ડનો ઉપયોગ કરીશું.
ત્યારબાદ તેને પણ આપણે જે લર્નર લાઇસન્સને અપલોડ કર્યું છે તે જ રીતે અપલોડ કરી દેવાનું છે આધાર કાર્ડને. તો આપણે કન્ફર્મ કન્ફર્મ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ ઓલ ડોક્યુમેન્ટ અપલોડેડ સક્સેસફુલી તમારી સામે એક પોપઅપ આવી જાય, તો આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ ફરીથી એપ્લિકેશન નંબરને કેપ્ચા કોડ નાખીને ઓલું કરી નાખવાનું છે, એટલે કે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ તમારે ફીઝ પેમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેમ કે તમે જોઈ શકો છો કે હજાર રૂપિયા તમારે પે કરવા પડશે. અને ઉપર તમે ડિટેલ પણ તમે જોઈ શકો છો કે મોટરસાઇકલ વિથ તમારે તેની ટ્રેનિંગ દેવાની છે, ત્યારબાદ ફોર વ્હીલરની ટ્રેનિંગ દેવાનું છે, એ બધું તમને ઉપર ડિટેલ જોવા મળશે. તો આપણે હજાર રૂપિયા પે કરવા પડશે, એટલે કે તેની ફીસ છે. મોટરસાઇકલ માટે બસો રૂપિયા છે, ટુ હંડ્રેડ, અને ફોરની મોટરસાઇકલ એમાં બધું ટ્રેનિંગ ને એવું બધું હોય છે, તેની આ બધી ફીઝ હોય છે. ત્યારબાદ આપણે નેટ બેન્કિંગ ઉપર ક્લિક કરી દઈશું, એટલે કે આપણી બેંક સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ જે કેપ્ચા કોડ નાખેલું છે તે આપણે બોક્સમાં ટાઈપ કરીને પે નાવ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ I agree ઉપર ક્લિક કરીને પ્રોસેસ ટુ પેમેન્ટ ઉપર ક્લિક કરી દઈશું. તો welcome to S B I Pay Lite એવું આપણે રીડાયરેક્ટ થઈ જશે. તો એસબીઆઈનું જો તમે એમાંથી કરવા માંગતો હો તો તેમાંથી, અધર બેન્કિંગમાંથી, અથવા તો ડેબિટ કાર્ડ હોય એસબીઆઈનું તો સ્ટેટ બેંક, અથવા તો અધર બેંકમાંથી તમારું ડેબિટ કાર્ડ હોય તો ત્યાંથી આપણે કરી શકો કરી શકો છો. તો આપણે અધર બેંક નેટ બેન્કિંગ એટલે કે એચડીએફસી બેંકથી કરવાનું છે. તો આપણે મેક પેમેન્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમારી યુઝર આઈડી, કસ્ટમર કસ્ટમર પાસવર્ડ એવું બધું નાખી પેમેન્ટ કરી દેવાનું છે. તો તમારી સામે એક કમ્પ્લીટેડ સક્સેસફુલી એવું આવી જાય, તો click here to print receipt એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેમ કે તમારા પીડીએફ ફોર્મેટમાં સાચવી શકો છો, તો તમારા રાખવાની. ત્યારબાદ તમારે હવે બુક કરવાનું છે, જે તમારે ટેસ્ટ દેવાની છે ફોર વ્હીલર ને ટુ વ્હીલર ને આ બંનેની ટેસ્ટ દેવા માટે તમારે આ બુક કરવું પડશે. તો સૌથી પહેલાં તો તમારે આ એક આ રીડાયરેક્ટ એટલે કે થઈ જશે, જે લિંક હતી એની ઉપર ફરીથી તમારે ક્લિક કરી દેવાનું છે. તો સૌથી પહેલાં ડ્રાઈવર લર્નર લાયસન્સ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરીને તમારી સામે આવું આવી જાય, લખેલું છે અપોઇન્ટમેન્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે તમારે. ત્યારબાદ અપોઇન્ટમેન્ટ જનરલ ગાઈડલાઇન્સ એવું બધું આવેલું છે તમારી સામે, તો આવું કંઈક ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમે ડીએલ ટેસ્ટ સ્લોટ બુકિંગ એવું બટન હશે, તો આપણે એપ્લિકેશન નંબર નાખીશું. એપ્લિકેશન નંબર નાખ્યા બાદ ડીઓબી નાખવાની છે અને કેપ્ચા કોડ પાછળનો નાખી દેવાનો છે આ બોક્સમાં. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું છે. તો આપણી સામે પર્સનલ ડિટેલ, પછી સર્વિસીસ ને એવું બધું આપણી સામે આવી જાય, તમે જોઈ શકો છો.
ત્યારે આપણે ત્યારબાદ આપણે કયા કયા ટેસ્ટ દેવાના છે? તો કે આપણે ટુ વ્હીલરની અને ફોર વ્હીલર ફોર વ્હીલરની આપણે ટેસ્ટ દેવાની છે. તો પ્રોસીડ ટુ બુક ઉપર ક્લિક કરી દઈશું. તો આપણી સામે કંઈક મંથનું કેલેન્ડર એવું સામે આવી જાય, જે ગ્રીન કલરનું તારીખ હશે એ તમારા માટે અવેલેબલ હશે. તો તમે જો બીજા મહિનામાં અવેલેબલ હો કે આ મહિનામાં હો તો બીજા મહિનામાં હો, તો નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ મહિનામાં ઘણી બધી ગ્રીન કલરની છે, તો આ બધી તારીખો અવેલેબલ છે. તો આપણે ત્રીસ ત્રીસ તારીખને સિલેક્ટ કરીને કયો ટાઈમ આપણે રાખવો છે, જેમ કે દસથી બારનો છે, ઘણા બધા ટાઈમ હોય છે, તો આપણે દસથી બારનો રાખવાનો છે. ત્યારબાદ તેને આપણે ક્લિક કરીને બુક સ્લોટ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ એક સિક્યુરિટી કોડ આવશે, તેને આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ બધી ડેટ અને આવી ગયું છે આપણી સામે. ત્યારબાદ તમારે સબમિટ બટન અને પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ તમારે પ્રિન્ટ સાચવીને રાખવી પડશે. તમે જોઈ શકો છો કે ટેસ્ટ શેડ્યુલ ત્રીસ આઠ બે હજાર ત્રેવીસ અને ટાઈમ છે દસથી બારનો, તો તમારે આ પ્રિન્ટ રાખવી પડશે. તો આ જે પ્રિન્ટ છે આ તમારે જ્યાં તમે ટેસ્ટ દેવા જાઓ તો ત્યાં લઈ જવાની છે અને તમારું આધાર કાર્ડ લઈ જવાનું છે હારોહાર, અને એક લર્નર લાઇસન્સનું એપ્લિકેશન લઈ જવાની છે. તો બસ આવી જ રીતે આપણે જો આમાં પણ એવું બતાવેલું છે કે તમે પહેલી વાર ફેલ થાવ તો સાત દિવસ પછી એપ્લાય કરી શકો છો, બીજી વાર ફેલ થાવ તો પાછું સાત દિવસ પછી એપ્લાય કરી શકો છો, ત્રીજી વાર ફેલ થાવ તો પછી મિનિમમ તો તમે એપ્લાય કરી શકો છો, પણ પછી ચોથી વાર ફેલ થાવ તો તમે એપ્લાય નહીં કરી શકો, એવું આમાં આવેલું છે. તો તમારે ફરીથી પાછું કરવું પડશે આ સ્ટેપ. તો બસ આ ડ્રાઇવિંગ લાઇસન્સ એપ્લિકેશન તો આપણે એપ્લાય કરી દીધું છે. તો બસ આ વિડીયોમાં એટલું જ તે. જો આ વીડિયો તમને મજા આવી હોય, એટલે કે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય, તો અમારા વિડીયોને લાઈક, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આવશું એક નવા ટોપિક સાથે અને નવા વીડિયો સાથે. આવજો, બાય.